કેમ હવે સીટીમાં નથી ગમતું?
હું ઘરે જાવું છે.
રોકાય છે ને ભાઈ સીટીમાં?
ના ના,
આમ તો ઠેલા બેલા ઢહડાયા જાય.
ઈ તો હાડે જવાના હોય.
ઘરે વયું જવાનું છે બટા, અહીંયા આવજો. હાલો તે હવે ધીમે ધીમે હવે હાલતા થઈ જાય, મોડું કર્યા વગર.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે ઘરે પણ નીકળી જવાનું છે ને.
રામ રામ ને સીતારામ ડાયરા ને તમારા બધાની બહુ એટલી બધી કોમેન્ટો આવી ને કે અંકિતાબેન નથી લઈ ગયા, બાને નથી લઈ ગયા, ભાઈને ભાભીને કોઈ નથી લઈ ગયા. પણ હવે તમે આ વ્લોગ જોઈને તો તમને અંદાજ આવી ગયો છે કે અમે સુરત શું લેવા આવ્યા હતા.
હા
ફરવા માટે નતા આવ્યા, પણ એક આપણે જરૂરી કામથી આવ્યા હતા, બરોબર? તો હવે કામથી આવ્યા હોય આપણે તો ફેમિલીને લઈ જવામાં શક્ય ન હોય.
હા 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 અને એમાં એવું હતું, પછી મારા માસી અહીંયા હતા એટલે મારા મમ્મીને જોડે લીધા અને એને જરૂરી લેવા પડે એમ હતા, કેમ કે શિવાનીને રાખે. હા
ફરવા જવી તો લઈ જ જવી, પણ આ રીતનું હોય તો કેમ લઈ જાવ? હવે તમે જ પાછી કોમેન્ટ કરીને કહો, બરોબર?
હા, બરોબર ને. બધા બહુ મારી તો કોમેન્ટ બધા તમે બહુ ભર ફરીને આમ કરી છે,
કાંઈ વાંધો નહીં, તમ તારે જેટલી કોમેન્ટ કરવી ને એટલી કરો, બાકી કોમેન્ટ થી અમને કાંઈ ફેર પડતો નથી, બરોબર?
ઈ બાને તમે કોમેન્ટ તો કરો છો ને.
હા, એ બાને કોમેન્ટ તો કરો, નકર એમને મેં સારી કોમેન્ટ કેદી કરી ઈ કયો.
હા
હવે
હા, તો હવે આપણે ઘરે જવાની બધી તૈયારી કરશું. હવે બધા જો હવે મારા માસીને ને બધાને મળી લેવી અને પછી ધીમે ધીમે આપણે ઘરે હાલતું થઈ જવાનું છે.
હવે
સુરતની સફર તો આપણે બહુ થઈ હવે નહીં,
હવે ઠેલા બેલા લ્યો અને હવે ધીમે ધીમે એક આમ નાખો, નકર હાન થાન કા આપણે ટ્રાફિકમાં જામ થઈ જશે. હાન પડે ને ફરવા વાળી હાન થાય ને પેલા આપણે સુરત બહાર નીકળી જવાનું છે.
હજી મારે તો ફરવું છે. હાલો તે હવે ફટાફટ આપણે હાલતા થવાની તૈયારી કરશું. મારા મમ્મી ના રોકાવ હોય ભલે રોકાય તમાર પાસે, તમારા બેન પાસે. હે હજી હાથ પાડે છે કે હજી હું તો રોકાવ. ઠેલા બેલા ભરાઈ જશે ને ઈકામાં મૂકવી. અને અમારા મામા છોકરી બે અમારા ભેગા હવે આવવાના છે, મેં ઈકામાં વધી ગયા એટલા નહીં. અને દીદુ તારે આવું છે?
ટાટા કે
મોલ ખાવા ને ત્યારે નનકા નનકા હતા, હવે હવે મોટા થઈ ગયા આજકાલ તો નહીં બોલવા માંડ્યા.
ટાટા કે
ટાટા ઓકે. અને કીસું તારે આવું છે? તારે ન થાવું તું તાર મમ્મી ની આવે ને ભેગો આવજે ક્યારેક હો. ક્યારેક ગામડે આવો તો અમારે ઘરે આવજો. ટાટા. હાલો તો હવે બધાને મળી લીધું અને શિવાની ને જો બધા આ બાજુ તૈયાર થઈ ગયા. શિવાની બેન ને આમ રખડાવે છે. હવે બેન ને રહેવું નથી પણ ઈકામાં હુઈ જશે. હવે સુરત ફરવું છે કે ફરી લીધું? હવે જાવું છે ઘરે. હાલો તઈ હાલો બેન આવું તમારે ગામડે. હાલો તો હવે હાલતા થાય હવે મળી લે બેનું બેનું.
હવે સિટીમાં નથી ગમતું, હવે ઘરે જવું છે દેહમાં.
હવે નથી ગમતું.
તમારે રોકાવું છે અહીંયા?
ના ના, અમારા ઘરે હોય.
ઘરે વયું જવું છે? કાઠિયાવાડ જેવી મજા નહીં.
કાઠિયાવાડ જેવી મજા નહીં.
હાલો તે હવે આવજો ને ક્યારેક એ બાજુ આટો મારવા આવો તો આવજો ઘરે.
હા, એ તો આ દિવાળી આવી ત્યારે મેં કીધું ઘડીક ખોટું તો હું આવું છું. મેં ફોન કર્યો તો જવાનું
હા
અમે શરબત પીધું, બનાવ્યું તારે ઠંડુ શરબત ને પછી હાલતા
થાય ને મેં ફોન કર્યો.
હા, પછી કીધું અત્યારે થોડાક વહેલા હાલતા થઈ જાય ને સાંજે કોરું પછી ટ્રાફિક થઈ જાય.
હા એ હા, ફોન કરી દેજો ભોગે ત્યારે.
હા હા, પગીને ફોન કરશું.
હા હા,
હાલો તે. હા, કેમ આવે સુરત? હા હો, કેમ આવે સિટીમાં નથી ગમતું?
જય શ્રી કૃષ્ણ કહેજો.
હવે ઘરે જવું છે.
રોકાય જાય ને ભાઈ સિટીમાં, આમ તો ઠેલા બેલા ઢહડાયા જાય.
ના ના, ઈ તો હાડે જવાના હોય વજન.
મોકા કીધું છે.
હા, રોકાણ ભાઈ સિટીમાં થોડાક દી નથી રેવું, ગામડું સાંભળે છે.
હવે નથી ગમતું, ગામડું આમ રે છે. હા, કેમ આવ્યા, હું લેવા આવ્યા એ બધાને ખબર તો છે હવે, નકર આ છે આવવાનું આપણે ફરવાનું એવો કઈ શોખ ન હોય આ.
ઘરે અહીંયા જવાનું છે બટા, અહીંયા આવજો. હાલો તે હવે ધીમે ધીમે હવે હાલતા થઈ જાય, મોડું કર્યા વગર. શિવાની દીકરાને એમ જો બધાને વાહે બેહાડી દીધા છે. આવજો, ટાટા. હાલો તે હવે મેપ બેપ ખોલવા પડશે.
બેન ને શોખ હતો પણ હવે ઓલું
હવે હું મેપ ખોલે? નથી ખોલવા, હવે ખબર છે રસ્તાની. બેલ બેલ બાંધો, પટા બટા બાંધો. આપણે કાંઈ બેલ બેલ બાંધવો પડશે?
તમારે બેલ્ટ ન મારવો પડે.
મારે નો બાંધવો પડે. એ દીકરા કામ થાય છે, ઘડીક જ થાય.
હમણાં ઈકો હાલશે ને એટલે ઠંડો થઈને ફોન આવે.
હા, હાલો તો
શિવાની શિવાની થાવા માંડે સોસાયટીમાં.
હા,
એ આવજો.
આવજો. હા,
હા, વાંધો નહીં, કોઈ ફોન કર.
હાલો તે હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. તો હવે આપણે એકામાં ગેસ બેસ પુરાવીને હવે આપણે હાલતા થઈ ગયા છે. શિવાની બેન પાછળ રમે છે. થોડોક તડકો આવે છે એટલે હવે પાછળ
પાછળ થોડો થોડો તડકો આવે પણ હવે પાછળ લૂ ઓછી આવે, અહીંયા સામે લૂ વધારે આવે.
લૂ ઓછી આવે. બારી ખુલ્લી હોય એટલે રોડ નો પવન આવે, બીજું વાહન આવે તો થોડીક ગરમ લૂ વધારે આવે.
હા, અને એમાં તે હવે ટાઢો પોર થતો જશે ને ધીમે ધીમે એટલે ઓછી થતું જશે.
કેવી મજા આવી?
સુરત તો મજા આવી. તમને ગમે છે ભાભી? બહુ મજા આવી.
મને બહુ મજા આવી, સમજો ને.
બહુ મજા આવી અને ઘરે સાંભળ્યું એને એના છોકરા સાંભળ્યા કે હવે ઘરે વ્યૂઝ આવશે, હવે આપણે અહીં નહીં હોરવે કે
અત્યારે તો હવે રોડ ઉપર આવવા જવામાં વાહનની બગડા નથી બોલે, સમજો. આ બાજુ જાય, થોડાક આ બાજુ જાય.
સુમ સુમ થાય આપણે પણ. હા, કીધું થોડાક વહેલા નીકળી જાય ને તો આપણે ટ્રાફિક માં ન આવી, નકર પછી સુરત બહાર નીકળવી ને કેટલી બે કલાક વહી જાય લગભગ.
બે થી બે થી અઢી કલાક જેવું ટ્રાફિક થઈ જાય, એટલે આપણે થોડાક વહેલા જ નીકળ્યા હતા, એટલે કીધું આપણે ટ્રાફિકમાં ફસાવવું ન પડે.
હવે વાંધો નહીં આવે, આપણે ટ્રાફિક બહાર તો હવે નીકળી જાય એટલે હવે
હવે નીકળી ગયા. હાલો તે હવે હોલ્ડ કરવા ઉતર્યા છે.
હવે નાસ્તો પાણી કરવી, ફ્રેશ બ્રેશ થઈ આવી.
નાસ્તો કરવો? નાસ્તા પાણી કઈ કરવાના થતા જ નહીં, ખાલી ચા પાણી પીને. હમ
ચા પાણી નહીં પીવા એમ કરો નહીં બસ, ચા પાણી નહીં પીવા.
જામ સિવા જામ સિવાની હાથ પડે તો હું શું પીવાનું કયો?
શિવાની બોલ, તારે હું નાસ્તામાં જોશે? શિવાની બેન હાટુ હું
જોયું નાસ્તામાં હું છે?
પછી પીશું અમારે હું નાસ્તો કરવો.
ચા પાણી ને એવું કાંક કરી, હવે કાંક ના જોવી પછી શું મજા આવે, પછી ખબર પડે ને. અત્યારે વાગી ગયા છે સાત ને સુડતાલીસ થાય છે અને હવે આપણે પહોંચી ગયા છીએ વડોદરા. વડોદરા પહોંચી ગયા.
વડોદરા બહાર નહીં નીકળી જાય હમણે.
આજે વડોદરામાં એન્ટર થયા છે. સિટીનું બધું લાઇટિંગ જોવું, વાહનનું ટ્રાફિક તો એટલું બધું નથી, પણ હવે આગળ જતા થાય એમ બાય દી બાજુ
રિક્ષા પણ માપે માપે છે, એટલું બધું ટ્રાફિક નથી, ઓછું ઓછું છે.
ખોટી થાય એવું નથી. અને શિવાની બેન ને હવે અંધારું મળતું એવું લાગે સમજો.
અંજવાળો છે ને દાંત કાઢવા માંડ્યા છે. હવે નીંદર આવે.
નીંદર આવે છે, હવે નીંદર ચડી છે.
શિવાની બેન વાહનમાં ઘડીક વાર સુઈ જાય ને ઘડીક વાર રમે ને પાછી રોવે ને પાછી સુઈ જાય ને એવું કરે શિવાની બેન.
એવું કામકાજ હાલે છે. હજી કાંઈ વાળું પાણીના કાંઈ ઠેકાણા છે નહીં.
ભૂખ લાગી.
ભૂખ લાગી છે
સુરતભાઈ ખાતું હોય તો ભૂખ ન લાગે લાગે.
પછી કાંઈક ક્યાંક વાળું પાણીનું હોલ્ટ ને એવું બધું કરવાનું થાય. તો હોટલ આપણે પૂગી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે સાડા નવ. એટલે હવે સાડા નવ વાગ્યા ઓરો ઠેઠ વાળું પાણીનો મેળ આવ્યો છે. નાયા બધા લંઘાઈ ગયા. શિવાની દીકરો હોઈ ગયો, લંઘાઈ ગયા.
શિવાની બેન સુઈ ગયા છે ને હવે કેવા મોટા થઈ ગયા.
આમ તો આખો દી રખડી રખડી. ખાવું છે કે નથી ખાવું? શું કરવું?
ખાવાનું હોય ને હિચી ના પાડે.
જમવું છે? વાળું પાણી કરવા છે કે બપોરા કરવા? હે, બપોરા કરવા છે?
હવે બપોર આવે વાળું પાણી
મેં કીધું રાત નહીં એ બાર અગિયાર બાર જેવું થાય એ ગાળામાં બપોરા જ કહેવાય ને.
શું કે છે હવે ખોલો તો સારું હે.
શું કે હે બફાઈ ગયા માં. હે
હવે ખોલો ને કઈ ખવડાવો પીવરાવો તો સારું.
હાલો તે મસ્ત મસ્ત વાળું પાણી કરી લેવી. ન ખાવું હોય આઈને બેહો, જે ન ખાવું એને બેહો.
હવે તો ભૂખ લાગી ગઈ છે. હવે સરસ મજાનું હોટલે જઈને કાંઈક જમી. હવે જમવામાં શું છે જોઈએ હવે આગળ. તો જમવામાં આ બધા છે રાયતા એમ ને, કેરીનું અને આ છે ગાજરનું હશે, આ મરચાનું કદાચ લાગે છે, અને આ આપણે શું કહેવાય કેરડા, આ
આ તો ઓલો છે, આ તો ઓલો છે મોરબો, આને આને મોરબો.
આ મુરબો, આ મુરબો કેરીનો, કેરીનો મુરબો, અને આ કેરીનું અથાણું. આ શેનું છે? આ
એ મન ન લસણ લસણ છે, લસણ.
લસણનું, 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 ને આ કેરડા છે. અને સરસ મજાના ભૂંગળા, અને આમાં બધા છે મરચાં, અને આમાં બધો કાસો સંભારો ને એવું બધું છે, કોબી, ટમાટર ને ડુંગળી ને ગોળ છે ને કોબી ને એમાંય કેરી ને મરચાં ને બધું બીટ. સરસ મજાના બીટ ખાવાથી ને લોહીમાં સુધારો થાય છે. આ સરસ મજાનું આવું છે. અને કેરીનો રસ પણ આપણે અહીંયા આવી ગયો છે. અને આ બધા અલગ અલગ પ્રકારના શાક આવ્યા છે. એ શાક તો સરસ મજાના જમવાના છે. મગનું શાક હોય એવું લાગે છે ઈ. હાલો બધાને જે જે જમવાનું લેવાનું હોય એ લેવા માંડો શાક. હાલો
મેં તો મગનું લીધું.
અને છાશ હોતન ઠંડી ઠંડી આવી ગઈ છે. કેટલા પ્રકારનું જમવાનું આવી ગયું છે. હું આમાંથી લેવાનું છે, મળો લેવા છે.
જો મેં મગનું લઈ લીધું.
મગનું પેલા લઈ લીધું મારા ભાઈ. હવે આપણે પસંદ કરવી. અને પછી ઢોકળીનું હોતન શાક છે. જો સામે ઢોકળીનું શાક છે હોતન. આ ભાજી લાગે છે, આ ભાજી છે બટેકાનું. અને હારે રસ પીવાનો હોય ને છાશે પીવાની હોય, બધું તૈયાર છે સરસ મજાનું. તો હવે જમી લઈશું. હવે આપણે બધું જમવાનું આવી ગયું છે, તો સરસ મજાનું આપણે જમી લેવી. અને શિવાની બેન હુઈ ગયા છે એટલે એને બહાર ખાટલાની ને એવી બધી વ્યવસ્થા હતી તો ખાટલે હુરાવી દીધી છે. અને મારા મમ્મી એની પાસે બેઠા છે, તો આપણે ફટાફટ જમી લેવી અને પછી મારા મમ્મી આવશે જમવા. એટલે હવે આપણે સરસ મજાનું બધું જમવાનું તૈયાર છે ને તો ફટાફટ આપણે જમી લઈશું. હવે બે શાક લઈને તો બેસી ગયા, બધું જમવાનું છે પણ એક રોટલી નથી આવી. હવે રોટલી વાળા ભાઈને કે બોલાવો, રોટલી તો આપો હવે કઈ. આ બધું તો પેલા દઈ ગયા, હવે ખાવું છે ને યારે કઈ.
આમ તો જોવો, હવે તો જોવો, વાળ બાળ જટિયા બટિયા મોઢામાં આવી ગયા.
આંખ નહીં ખોલતી હવે, નીંદર આવે છે એટલી.
હાલો તે હવે આપણે ઘરે પૂગી ગયા છીએ, એટલે કે પીપળિયા આપણે પૂગી ગયા છીએ. પણ ઈશ્વરિયા તો અત્યારે જવાનું નહીં થાય, એ તો આપણે સવારે જ જઈશું. કા
હવે તમારે અત્યારે લઈ જવા છે ઈશ્વર્યા?
જાવ હોય તો હાલો ને, જો
ના રે ના, હવે હુવાનું કરવાનું છે.
ગેટ ખોલવો પડશે.
હવે આ ઈકામાંથી બધું
ડેલો બેલો ટપીને હવે તો વ્યાજ આવી ઘર આવી ગયું. કા
હવે ઠેલા બેલા ને એવું બધું ઉપાડવી ને ઠેલા સીધા મૂકીને પથારી કરી સીધી ઊંઘ જ જવાનું.
એ બે એ ઠેલા.
એવું છે. હું તો ઠેલા બેલા કાંઈક ઉતારો ને હવે, ના માથે ટીંગાડી દીધા છે.
એટલે ઠેલા જ ઉતારું છું.
ઉતારો ઉતારો, સમજો દેખાતું નહીં, મોઢું નહીં દેખાતું.
અહીં તો રી આવો નો દે.
જાગો છો ને પાછા કે હોઈ ગયા છો?
લે,
હે તોડી નો નાખતા હો આમ નામ નાકા બાકા.
કેમ બાંધ્યો?
એ બધું આડાહળું જો ને આમ બાંધી દીધું હોય લકડ હંધાડે,
આને અંદર રાખો ને, હમણાં બધું ધોળું કરીશું.
પવન બવન નું આમ ઉડી ન જાય એમ રાખ્યું હોય.
આ ઝાલો જ ખરા,
એમ છે, ચાલવું પડશે.
તે ઝાલવું પડશે ને હમણાં.
હાલો તે તમે આપણે હવે ઠેલા બેલા ઘરે પુગાડવી અને હવે ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. Bye bye.